હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? જો આજે છે આપણે ફૂલ ગાયું આજે અમારી વાટ જોઈને ઊભી હતી. આજ થોડું મોડું થઈ ગયું, લેટ વિડીયો થોડો લેટ ચાલુ થયો. જો ગાય બધી વાટ જોઈ જઈ અમારી, જોઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Lakha bhai maldhri ઉપર નવા નવા વિડીયો આવતા રહેશે. બાકી જોઈ શકો છો આપણી ગાયો બધી, જોઈ લા કેમ ઊભી છે વાટ જોઈને. આ હે જોઈ લા, આ થોડું લેટ થઈ ગયું, નકર ઓર મજા આવત. બાકી ઘણું લેટ થઈ ગયું આજે, ગાયું મૂકવા આવવામાં ઘણું લેટ થઈ ગયું, એના કારણે ગાયું થોડીક આમ પડાપડી કરે છે. પણ હજી ઈશ્વરભાઈ નથી આવ્યા, ઈશ્વરભાઈ આવશે તે પછી જ વાડો ખુલશે. બાકી આ જુઓ, બાકી ગાય જોઈ લો આપણી બધી નીકળ્યા ઉપર કરે છે રી. હેતાળ ભારે છે એના કારણે બીજું કાંઈ નથી. હેતાળ છે એટલે એને એમ થાય કે આના ઉપર ચડી જ જઈએ. બાકી બધું સારું છે. જો નીકળે હાટું કેમ કરે છે ગેટ કને. જો બાકી ગાયું આપણી. ચલો આગળનું કામ પતાવી નાખી, બાકીનું આપણે જે બાકીનું જે કામ છે એ બધું કામ કરી પછી આપણે ફરીથી આગળ મળીએ. ચલો આપણે ગાય તો મૂકી આવી છીએ, ગાય મૂકીને વાસળીને બાંધી નાખી છે. ગીતાબેન હજી સૂતા છે, શ્રીબેન અંદર રમે છે ઘરમાં. અને બાકી તો બધું બરોબર છે કમ્પ્લીટ. આજે આવે છે અમે સ્કૂલમાં દાખલો લેવા માટે, કિરણની સ્કૂલમાં. તો પછી કિરણની મુલાકાતે લઈએ આપણે, તો દાખલો બાખલો કઢાવી લઈએ, પછી કિરણને આપણે મળી લઈએ. એટલે આ એક કિરણની સ્કૂલ છે. શું કરે? કસરત કરે? હા, શું વાત છે. વાહ, કેટલી સુંદર સ્કૂલ છે, એકદમ જોરદાર. આઠમાની સ્કૂલ હે કિરણ? આઠમાની? વાહ. શું સાહેબ દંડ આપ્યો કસરત કરવા માટે? સજા આપી હે? શું મસ્તી કરતો હતો? વટ્યા તો કસરત કરવાની. વાહ વાહ, શું વાત છે. વાહ, કુમાર શાળા સુવઈ. જો આજે અમે લોકો દાખલો લેવા માટે આવ્યા હતા સ્કૂલ ભરતી માટે, તો સ્કૂલની વિઝિટ કરી, મજા આવી ગઈ એકદમ. આ દાખલો નહીં જોઈએ, આ તો તારા બાપાનો દાખલો, તારો નથી ગયો. સ્કૂલ તડકન પાણી પાય, બચ્ચા પાલટી રમે રે એકદમ. ચલો આપણે દાખલો નીકળી ગયો, હવે આપણે નીકળીએ ઘર તરફ. જોઈ શકો તો સ્કૂલનો નજારો. હવે આપણે દાખલો લઈને હવે જઈએ ઘર તરફ. ક્યાં ગઈ હતી? પેલા મોબાઈલ બંધ કરતા રહો. હે ક્યાં? બાલ મંદિરે.
હે બાલ મંદિર ખાધા નો જડે બીજું એ તો કઈ દી શિવ બાલ મંદિર કે નહીં જાતી? તો નહીં જાતી નહીં ભાડી તો કઈ દી કા પછી બાલ મંદિર કેટલા વાગે આવી? હે વાહ રે વાહ. તો શિવ તું નહીં જાતી બાલ મંદિરે? આજે તો કેરી ખાઈ ખાઈ નાખા, શર્ટની પથારી ફેરવી નાખી તારી માની. આમ કેરી કોણ ખાય શિવ? કેરી કોણ ખાય આમ? પછી બાલ મંદિર મજા આવી હતી? હા, લસપેટીમાં બેઠી હતી? હે વાહ વાહ. હવે રોજ જવાનું બાલ મંદિરે? હે કીધું રોજ જવાનું બાલ મંદિરે? મંદિર કીધું કીધું તો તારે શું શું લેવું હવે? બોટલ લેવી કા પાણી પીવા માટે, અને થેલો લેવો? થેલો લેવો. હા, તો રોજ બાલ મંદિર જાય તો આજે આપણે જઈને લઈ આવીએ હો. પાક્કું? ક્યારે લેવા જા હું? એ તારે લેવો હે? હાંજના લેવા જાઉં ને આપણે? તો આપણે હાંજના થેલો, પાણીની બોટલ ને એ બધું લેવા જાઉં, ભલે? બીજું કઈ લેવું નથી ને હવે? તો તારે કાલે હાંકરા લઈ દીધા ક્યાં? હે વાવ, મસ્ત હે. હે મજા આવે પહેરવાની? ડિઝાઇન હપરી નહીં? હે તારી માં એમ કે ઉતારવા હે, તારે કહેવાનું નથી ઉતારવા, મારા પપ્પા લઈ એમ કેજે. હને ના ના કેવું નથી, અહીંયા આવે તારે કહી દે તારી મને. હાલો મિત્રો, કેમ છો? ફાઇનલી ગીતાબેન માટે થેલો ડબ્બો લઈ લીધો છે, તો મંગાવ્યો હતો તો મિત્ર લઈ આવ્યો તો હવે આપણે ગીતાબેનને આપીએ. ગીતા, તારો થેલો જતો કેવો થેલો હોય? મસ્ત. આમાં જો શું શું હોય જો, શું આ ખોલ, શું છે ખોલ, ખોલ તો મોબાઈલ દેવો, ખોલ તો શું શું લઈ આવ્યા તારા હાટુ પપ્પા? જો તો શું શું લઈ આવ્યા? શું છે? શું છે? બોટલ. આ તારે જોતો હતો ને પાણીની બોટલ? પાણીની બોટલ લેતા હોય મારા દીકરા. જો કેવું મસ્ત બોટલ છે જો, તારી સાઈઝનું નહીં? હા, બીજું આ ઈ નહીં, એમાં નહીં, આ ખોલો, આ ટકન ખોલો, એમાં એક છે વસ્તુ જો, મસ્ત વસ્તુ એમાં છે. તે મારા દીકરાને ખોલ દો, એમાં મસ્ત વસ્તુ ગીતા. એમાં શું છે જો તો? શું છે? શું છે ગીતા? શું છે? મમ છે. આજ એ કાલ તને મમ લઈ દી. હા, તો બાલ મંદિર જઈશ ને હવે રોજ? ડેલી? હા, ઓકે.
ઊભી.
પપ્પા.
તો હવે તું રાજી છે ને? હવે રોજ બાલ મંદિર જાય થેલો લઈને? પાકો? તો ગીતાબેન નો ફાઇનલી થેલો આવી ગયો. ગીતાબેન ડેલી જશે નહીં ગીતા? હે, આ બધાને હાય કહી દે. હાય કર ગીતા, હાય કર તો. હાય આમ કર, બાય.
બાય.